રાજકોટ-શહેર ભાજપના રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાને લઈને મોટો નિર્ણય. RMC અને શહેર ભાજપ સંગઠનના કાર્યક્રમોમાં રામ મોકરિયાને નો એન્ટ્રી. શહેર ભાજપ સંગઠનના કાર્યક્રમમાં મોકરિયાને આમંત્રણ ન આપવા માટે સૂચના. શહેર ભાજપ પ્રમુખને સૂચના આપી હોવાની માહિતી અત્યારે સૂત્રો તરફથી મળી રહી છે. બેબાક બોલ માટે રામ મોકરિયા જાણીતા. શહેર જાહેરમાં નિવેદનો આપતા રામ મોકરિયા પર સંગઠનની આ મોટી કાર્યવાહી. ભાજપનો આંતરિક જૂથવાદ સામે આવ્યો છે. વધુ માહિતી સાથે તો રાજકોટના રાજકીય રાજકારણમાં સૌથી મોટા સમાચાર આ કહી શકાય, કેમ કે રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા બેબાક બોલને લઈને પણ તેઓ જાણીતા છે. સંવાદદાતા ગૌતમ જોડાઈ ગયા છે. ગૌતમ, રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ભાજપમાં આંતરિક જૂથવાદ વિખવાદ સામે આવ્યો છે અને ફરી એકવાર રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા પર હવે જે ભાજપના સંગઠનના કાર્યક્રમો છે તેમાં રામ મોકરિયાને નો એન્ટ્રી માટેની સૂચનો આપી દેવામાં આવી છે તેવું અત્યારે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે.
જી ચોક્કસ, જે રાજકોટ-શહેર ભાજપનું રાજકારણ છે તેમાં આ ભડકો કહી શકાય, કારણ કે રાજ્યસભાના સાંસદ છે રામ મોકરિયા. ભૂતકાળમાં ઘણી વખત તેઓ પોતાના બેબાક બોલ બદલ અને ઘણી વખત સત્ય કહેવા બદલ ચર્ચામાં આવ્યા છે અને ફરી એક વખત આવી ઘટનાઓ બનતા જે શહેર ભાજપ પ્રમુખ છે અને સંગઠન છે તેમના દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હોય તેવી વાત સામે આવી રહી છે કે હવે જે મહાનગરપાલિકાના જે કાર્યક્રમો હોય છે અને શહેર ભાજપના જે સંગઠનના કાર્યક્રમો હોય છે તેમાં હવે રામ મોકરિયા છે તેમને નો એન્ટ્રી આપવી. ભૂતકાળમાં એવું પણ બન્યું છે કે બે થી ત્રણ કાર્યક્રમમાં જે ગેસ્ટનું જે મહેમાનોનું જે લિસ્ટ હોય છે તેમાં પણ રામ મોકરિયા છે તેમની બાદબાકી કરવામાં આવી હોય. અગાઉ પણ આવી ઘણી બધી ઘટનાઓ બની છે કે જેમાં શહેર ભાજપમાં જ અમુક જે આગેવાનો છે તેની વિરુદ્ધ રામ મોકરિયા છે તેમણે જે વિવાદિત નિવેદનો છે તે કર્યા હોય છે. હવે આ ઘટના સામે આવી છે. જી.
જી, આભાર ગૌતમ, વિગત સાથે જોડાયા તે બદલ. તો શહેર ભાજપ પ્રમુખને સૂચના આપી હોવાની અત્યારે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. બેબાક બોલ માટે રામ મોકરિયા જાણીતા છે. જાહેરમાં નિવેદનો સતત તેઓ આપતા દેખાઈ આવ્યા છે અને હવે આ રામ મોકરિયાને લઈને આ સૌથી મોટો નિર્ણય કાર્યવાહી કહી શકાય અને આગામી દિવસોમાં આ કાર્યવાહીની કેટલી અસર જે છે તે દેખાશે તે પણ જોવા મળશે. મહત્વનું છે કે જાહેરમાં નિવેદનો આપતા રામ મોકરિયા પર સંગઠને આ મોટી કાર્યવાહી કરી છે અને ભાજપનો ક્યાંક ને ક્યાંક આંતરિક જૂથવાદ સામે આવ્યો છે.
તો રાજકોટ શહેર ભાજપના રાજકારણને લઈને આ સૌથી મોટા સમાચાર કહી શકાય, કેમ કે રાજ્યસભાના સાંસદ છે રામ મોકરિયા અને તેને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. RMC અને શહેર ભાજપ સંગઠનના કાર્યક્રમોમાં હવે તેઓની નો એન્ટ્રી રહેશે. શહેર ભાજપ સંગઠનના કાર્યક્રમોમાં રામ મોકરિયાને આમંત્રણ ના આપવા માટે સૂચના આપી દેવામાં આવી છે. શહેર ભાજપ પ્રમુખને સૂચના આપી હોવાની અત્યારે માહિતી મળી રહી છે. બેબાક બોલ માટે જાણીતા છે રામ મોકરિયા. વધુ માહિતી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, બેબાક બોલ માટે રામ મોકરિયા જાણીતા છે. જાહેરમાં નિવેદનો આપવા કંઈ પણ હોય જાહેરમાં તેઓ સતત બોલતા દેખાઈ આવ્યા છે અને સંગઠન દ્વારા જે આ કાર્યવાહી કરવામાં આવી છે કેવી અસર આગામી દિવસોમાં જોઈ શકાય છે?
દીપિકા, કહી શકાય કે રાજકોટમાં ભાજપમાં બે જૂથ છે તો જગવિદિત છે, પરંતુ આ રીતે ફાયર બ્રાન્ડ નેતાને આંતરિક રીતે કહેવામાં આવ્યું હોય કે સંગઠનના કોઈ કાર્યક્રમમાં ન રાખવા, એવા Rambhai Mokariya માટે આ સમાચાર ભાજપ સંગઠન માટે અને ખાસ કરીને રાજકોટના રાજકારણ માટે બહુ મોટા સમાચાર કહી શકાય. કારણ કે ફાયર બ્રાન્ડ નેતા એટલે કીધા છે કે પોલીસનું કાંઈ હોય કે વહીવટીતંત્રનું હોય, કાંઈ પણ ભ્રષ્ટાચારનું હોય તો Rambhai Mokariya અને પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પટેલ સામે આવ્યા છે, સચોટ રીતે નિકાલ આવ્યો છે. એટલું જ નહીં, કેટલીક તો લાંચ પરત આવી હોવાના દાખલા પણ રામભાઈની રજૂઆતથી થયા છે. આવા સંજોગોમાં આવો નિર્ણય કેમ લીધો છે હજી કોઈ સત્તાવાર પુષ્ટિ નથી, પણ આંતરિક જે વાતો મળી રહી છે ભાજપમાંથી એમાં ચોક્કસ કહેવામાં આવી રહ્યું છે કે રામભાઈને હવે નો એન્ટ્રી. તો ફાયર બ્રાન્ડ વક્તા, સ્પષ્ટ વક્તા, જેને સામે કહી શકે એવા રામભાઈને કેમ નો એન્ટ્રી સંગઠનના કાર્યક્રમમાં? કારણ કે હવે તો કોર્પોરેશનની ચૂંટણી આવવાની છે આગામી દિવસોમાં, આગામી મહિનાઓમાં, ત્યારે જો કોઈ પણ વોર્ડમાં કાર્યક્રમ હોય અને રામભાઈને ન બોલાવવાનું નક્કી થયું હોય તો ભાજપમાં આંતરિક જૂથવાદ વધ્યો છે. છેલ્લા બે વર્ષથી અલગ અલગ સંગઠનમાં જૂથો છે જ, પરંતુ હવે તાજેતરમાં જ્યારે આ વાત બહાર આવી છે ત્યારે એક મોટો વિસ્ફોટ ગણી શકાશે. હજી સુધી સત્તાવાર માહિતી નથી, પણ આંતરિક રીતે કહેવાયું છે રામભાઈને દૂર રાખો. આ બહુ મહત્વની વાત કહી શકે છે. જી
જી ધર્મેશ, આભાર વિગત સાથે જોડાય તે બદલ. એટલે કે રાજકોટ ભાજપના સંગઠનમાં સતત તિરાડો તો આપણે જોઈ છે, પરંતુ હવે જાણે કે ખાઈ સર્જાઈ ગયું હોય તેવી આ કાર્યવાહી કહી શકાય, કેમ કે બેબાક બોલ માટે રામ મોકરિયા જાણીતા છે. જાહેરમાં નિવેદનો આપતા પણ તેઓ ક્યારે અચકાયા નથી અને હવે સંગઠન દ્વારા આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે, એટલે કે ભાજપનો આંતરિક જૂથવાદ સામે આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌતમ લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, રામ મોકરિયા માટે હવે સંગઠનના કોઈ પણ કાર્યક્રમમાં નો એન્ટ્રી, શું આગામી દિવસોમાં આની અસર જોઈ શકાય છે અને શું કારણો સામે આવ્યા છે, કોઈ માહિતી?
જી ચોક્કસ, ઘણી બધી એવી ઘટનાઓ છે કે જેમાં Rambhai Mokariya કે જેઓ રાજ્યસભાના સાંસદ છે અને એક સિનિયર ભાજપના નેતા છે અને તેમને લઈને ઘણી વખત મુદ્દાઓ ચર્ચાઈ ગયા છે, કેમ કે ઘણા બધા એમણે આક્ષેપો કર્યા છે, ચાહે ભ્રષ્ટાચારને લઈને તેમણે ઘણી વખત પોલ ખુલી હોય અધિકારીઓની કે નેતાઓની કે ચાહે અન્ય બાબતોને લઈને અનેક વખત રામભાઈ છે તે ચર્ચાનો વિષય બન્યા છે અને ઘણી વખત પોતાના બેબાક બોલ અને સાચું બોલવું એક તેમની વાત હતી અને હવે આ સાચું બોલવું છે તે તેમને ભારે પડી ગયું હોય એવું લાગી રહ્યું છે. કેમ કે જે વાત મળી રહી છે સૂત્રો દ્વારા કે હવે રાજકોટ શહેર ભાજપના સંગઠન દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે રાજકોટ શહેરના જે સંગઠનના કાર્યક્રમો હોય અને મહાનગરપાલિકાના કાર્યક્રમો હોય, આ કાર્યક્રમોની અંદર Rambhai Mokariya છે તેને એન્ટ્રી ન આપવી, તેમને બોલાવવા નહીં, આ પ્રકારનો નિર્ણય શહેર ભાજપ છે તેમના દ્વારા લેવામાં આવ્યો હોય તેવી વાત સામે આવી છે. થોડા છેલ્લા જ બે ત્રણ કાર્યક્રમોની વાત કરવામાં આવે તો રામભાઈ છે તેમની નામની જે બાદબાકી, કેમ કે કોઈ પણ મહાનગરપાલિકાનો કાર્યક્રમ હોય તો તેમાં ચીફ ગેસ્ટમાં Rambhai Mokariya છે તેમને બોલાવવામાં આવતા હતા, કેમ કે રાજ્યસભાના સાંસદ છે, પરંતુ બે થી ત્રણ વખત એવું પણ બન્યું છે કે તેમની બાદબાકી નામમાં કરવામાં આવી હોય ને હવે આ સમાચાર સામે આવી રહ્યા છે કે રામભાઈ છે તેમને આ પ્રકારના કાર્યક્રમની અંદર જે હાજરી છે તે ન આપવી, આમંત્રણ ન આપવું. એક એવી પણ વાત છે કે જે રીતના Rambhai Mokariya છે તે જાહેરમાં જે નિવેદનો આપતા હતા તેની ફરિયાદ છે તે શહેરના સંગઠન છે તેમણે ઉપર સુધી પહોંચાડી હતી અને ત્યારબાદ આ નિર્ણય લેવામાં આવ્યો હોય તેવી પણ એક વાત સામે આવી છે. થોડા દિવસ પહેલા જ એક જાહેર કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમની અંદર પણ એક બોલાચાલી જેવી ઘટના બની હતી, કેમ કે જે શહેર ભાજપ પ્રમુખ છે માધવ દવે તેમને ફોટો સેશનમાં જગ્યા નહોતી મળી અને આ વાતનો પણ વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો હોય ને અંતિમ કારણ આ બન્યું હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. જો કે બીજી તરફ માધવ દવે કે જેઓ શહેર પ્રમુખ છે રાજકોટના, તેમની સાથે મારે ટેલિફોનિક વાતચીત થઈ છે અને તેમણે એવું કહ્યું છે કે આવો કોઈ નિર્ણય નથી લીધો. જો કે સ્પષ્ટ છે કે કદાચ નિર્ણય લેવાયો હોય તો પણ મીડિયા સામે આ વાત ન જ કરે, પરંતુ તેમણે સાથે એવી પણ વાત કરી કે આ અમારા પરિવારનો એટલે કે ભાજપ પરિવારનો પ્રશ્ન છે ને નાની મોટી આ પ્રકારની વાતો ચાલતી હોય એટલે એવું લાગી રહ્યું છે કે આવો નિર્ણય તો ચોક્કસપણે લેવાયો છે ને ચર્ચાઓ પણ થઈ છે. જી
જી, આભાર ગૌતમ, વિગત સાથે જોડાયા તે બદલ. એટલે કે અત્યારે સૂત્રો તરફથી આ માહિતી મળી રહી છે કે રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાને હવે સંગઠનના કાર્યક્રમોમાં નો એન્ટ્રી આપી દેવામાં આવી છે. શહેર ભાજપ સંગઠનના કોઈ પણ કાર્યક્રમમાં હવે મોકરિયાને આમંત્રણ ન આપવા માટે સૂચના આપી દેવામાં આવી છે. શહેર ભાજપ પ્રમુખને સૂચના આપી હોવાની અત્યારે માહિતી જે છે તે સૂત્રો તરફથી મળી રહી છે. બેબાક બોલ માટે જાણીતા છે રામ મોકરિયા અને જાહેરમાં નિવેદનો આપતા સતત રામ મોકરિયા દેખાતા હોય છે અને સંગઠન દ્વારા આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ સત્તાવાર રીતે હવે પુષ્ટિ ટૂંક જ સમયમાં કરી શકાય છે. મહત્વનું છે કે ભાજપનો આંતરિક જૂથવાદ ફરી એક વખત સામે આવી ગયો છે.
તો રાજકોટ શહેર ભાજપના રાજકારણને લઈને આ સૌથી મોટા સમાચાર કહી શકાય, કેમ કે રાજ્યસભાના સાંસદ છે રામ મોકરિયા અને તેને લઈને આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અત્યારે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે.